મારા જીવ આવી શકે તો આવી જશે, બહુ તાણ નહીં કરું યાર. ગુડ મોર્નિંગ, જય Dwarkadhish, welcome back to my YouTube channel. I hope તમે બધા મજામાં છો. રાતે છે ને આપણે ત્રણ ચાર વાગે હું રૂમ ઉપર આવ્યો હતો, ચાર તો નહીં પણ છ વાગે આવ્યો હતો. માતાજીના દર્શન કરી નાખ્યા. તમને કાલનો વ્લોગ કેવો લાગ્યો ફટાફટ કોમેન્ટ કરી દેજો. અત્યારે સવારના વાગ્યા છે સાડા નવ જેવું થઈ ગયું છે ને આપણે જઈ રહ્યા છે ભગવાનના દર્શન કરવા માટે, મહાદેવના અને હનુમાનજીના દર્શન કરવા માટે. અહીં બાજુ મંદિર છે, તમને ખ્યાલ હશે. અને અમારા સાથે મારા સૌદાસભાઈ છે. જય મુરલીધરભાઈ.
જય મુરલીધર.
તો સુખ દુઃખનો સાથી મળી ગયો એટલે વાંધો નથી, એટલે હાર વાર અમે શું કે દર્શન કરવા જઈએ છીએ અત્યારે. તો ચલો ફટાફટથી કરીએ મહાદેવના દર્શન. તો મહાદેવના દર્શન થઈ ગયા, હનુમાનજીના દર્શન થઈ ગયા. હવે છે ને આપણે મસ્ત મજાનો શેરડીનો રસ પીવાનો છે. મેં સવારના પોરમાં તાજો શેરડીનો રસ એ બી તમે જોઈ શકો છો, મશીન જોરદાર છે. તો ચલો પી લઈએ હવે. સવારના પોરમાં આવી જન્નત મળી જાય સૌદાસભાઈ, એ તો મજા જ અલગ છે હો યાર. તો આપણું જમવાનું આવી ગયું છે, છાશ છે, પછી સલાડ છે, સેવ ટમાટાનું શાક છે, પછી મગનું શાક છે, શું કહેવાય એને, શું કહેવાય યાર, ભૂલાઈ ગયું મને. ચો હા, ચોળીનું શાક છે અને દાળ ભાત છે. ફાઇનલી ગાઈઝ હવે જમી લીધું છે અને જમીન આપણે હું સૌદાસભાઈ નીકળી ગયા છે કોલેજ જવા માટે. ધીમે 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 હાલા હાલા જઈ નીકળી ગયા. છે ને સમરસમાં મજા આવે એવું છે તો વાંધો છે નહીં, પણ આપણે હવે છે ને શાંતિથી પહોંચીએ હવે કોલેજે, કેમ કે લેક્ચરમાં જવું જરૂરી છે ને કે લેક્ચર મિસ થઈ જશે, એટલે ફટાફટી પહોંચી પેલા કોલેજે.
One hour later.
તો ફાઇનલી ગાઈઝ આપણે છે ને શું કહેવાય કોલેજના લેક્ચર ખતમ કરી નાખ્યા છે. મસ્ત મજાના લેક્ચર ભર્યા છે, બહુ મજા કરી છે, કાંઈ ઘટે નહીં એવા લેક્ચર ભર્યા છે. એટલા લેક્ચર ભર્યા, એટલા લેક્ચર ભર્યા ને મેડમ કંટાળી ગયા, રૂમ મૂકીને વૈયા ગયા. એવું કંઈ નથી થયું. પણ અમે છે ને અત્યારે છે ને ગાર્ડનમાં છીએ. અમારા સૌદાસભાઈ અમારી જોડે છે, મારો સુખ દુઃખનો સાથી છે મારા ભાઈ. અને અને હવે અત્યારે છે ને હોસ્ટેલ જઈએ, શાંતિથી થકાઈ ગયું છે. હવે જોઈએ શું કરીએ હોસ્ટેલે જઈને, કેમ કે આખો દિવસ અમારે છે ને કોલેજથી હોસ્ટેલ ને હોસ્ટેલથી કોલેજ થાય છે, બીજું કંઈ થવાનું છે નહીં. કાલ તો મલાસર ગયા એટલે મજા આવી ગઈ હતી. તો ચાલો ફાઇનલી હવે છે ને મસ્ત મજાના પહોંચીએ. આખું અમદાવાદની સિટી, શું કે ગુજરાત યુનિવર્સિટીને જોતા જોતા મસ્ત જવાનું છે આપણે. ગુજરાત યુનિવર્સિટીની નહીં, સમરસ હોસ્ટેલમાં થાય, સોરી. હાલો મળીએ થોડી વારમાં. ગાઈઝ રૂમ ઉપર આવી ગયા છે, ફ્રેશ થઈ ગયા છે ને હવે જઈ ગયા છે આપણે હનુમાનજીની એક આરતી. અહીંયા બહાર કે બહાર જે મંદિર છે ને ત્યાં છે ને સવા સાતે આરતી થાય છે. તો આરતીનો ટાઈમ થઈ ગયો છે, તો વચ્ચે વિચાર્યું છે કે ચલો આરતી માટે જઈએ, કે ભગવાન પાસે જવાથી છે ને શાંતિ મળે છે. તો મળીએ છીએ ચલો સીધા આરતીમાં હવે. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાની આરતી કરી નાખી છે. વાગી ગયા છે પોણા આઠ જેવું થઈ ગયું છે. હું અમારા સૌદાસભાઈ પાછા છે ને જમવા માટે જઈ રહ્યા છે. જોઈએ છીએ આ જમવામાં બહુ સારું હશે કદાચ ને, શું કહેવાય, ખીચડી, ભાખરી, બટેકાનો રસાળો, બટેકાનું શાક હશે, દૂધ હશે, ગોળ હશે. ચલો મસ્ત મજાનું જમી લઈએ. રૂમ ઉપર ફટાફટ જઈએ, કેમ કે બીજા ફ્લોર ઉપર આપણું આપણે છે, તો ફટાફટ જઈએ બીજા ફ્લોર ઉપર. એ હમારે ખાને કા હે બટેકા શાક, ખીચડી, ભાખરી, ગોળ અને દૂધ. ચલો મસ્ત મજાના ખાઈ લઈએ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. રાતના વાગી ગયા છે સાડા દસ જેવું થઈ ગયું છે ને અત્યારે હું છે ને સમરસમાં આડા મારું છું એકલો, કોઈ જ એમાં તમને દેખાશે નહીં, કેમ કે ઊંઘ નહોતી આવતી. પછી એમ થયું કે ચલો વિડીયો બનાવી નાખીએ, કારણ કે હવે સમરસમાં રહેવા માટે તો આવી ગયા છે. સારી બિલ્ડિંગ છે, ચોખ્ખાઈ બી સારી છે, રહેવાનું બી સારું છે, જમવા બી સારું છે. થોડું ઘણું ક્યારેક લોચા જેવું થાય બટ સારું છે, વાંધો નથી રહેવામાં. કેમ કે બહુ બધા વિદ્યાર્થીઓ છે તો ક્યારેક જમવામાં થોડું ઘણું આગા પાછું થઈ જતું હોય છે, બટ સારું છે, વાંધો નથી. અને રહેવાની સુવિધા પણ સારી છે, રૂમ બહુ ચોખ્ખા છે, રહેવાની બેડ બેડ બધું ચોખ્ખાઈ છે, પર્સનલ બાથરૂમ છે, એટલે વાંધો છે નહીં. બસ જિંદગી આવી રીતે ચાલી જાય છે, ખબર નહીં કે શું આગળ થવાનું છે, જિંદગીના પાનામાં શું થવાનું છે. બસ વેઇટ કરું છું મારા જીવનો યાર. બહુ ટાઈમ પછી છે ને શું કહેવાય, આમ એકલો અત્યારે ફરું છું, બસ ચાલી જાય છે જિંદગી. હવે ખબર નહીં આગળના ફ્યુચરમાં, આગળના કરિયરમાં, આગળની લાઈફમાં શું થવાનું છે, મને કે તમને કોઈ નથી ખબર. એમાં બી હમણાં નવરાત્રી આવી રહી છે, નવરાત્રી ઉજવવાનો કોઈ પ્લાન નથી અત્યારે. મને નહીં મન થતું કે નવરાત્રીમાં હું સેલિબ્રેશન કરું, પણ નવરાત્રી ઉજવું. તમારા ભાઈનો બર્થડે, જન્મદિવસ પણ આવી રહ્યો છે. નવરાત્રી પહેલાં તમારો જન્મદિવસ છે યાર. અમુક લોકોને મારા શું કે બર્થડે ખબર હશે, અમુક લોકોને નહીં ખબર હોય, જેને ખબર છે પ્લીઝ કોમેન્ટ કરી નાખજો. જોઈએ છે કોને કોને ખબર છે મારે જન્મ તારીખ શું છે. એટલે તમારા ભાઈનો બર્થડે પણ આવી રહ્યો છે. બર્થડે તો આપણે સેલિબ્રેશન નથી જ કરવાનું, તમને ખ્યાલ જ છે. નવરાત્રી જોઈએ છે, માંબાના શું કે દર્શન કરશું આપણે, માતાજીની પૂજા આરાધના કરશું, બસ જિંદગીને વિતાવશું. અત્યારે તમે જોઈ શકો છો અહીંયા શું કે મસ્ત મજાની બિલ્ડિંગ છે, શાંત વાતાવરણ છે, કોઈ શું કહેવાય મગજમારી નથી, શાંતિ છે. ઘરે ફોન કરી તો મમ્મી પપ્પાને વાત કરી લીધી, શાંતિ છે બધા. અને કાલે તમારો ભાઈ મલાત જ ગયો તો દર્શન કરી આવ્યો મેલડીમાંના, અને જિંદગીને બસ આવી રીતે જીવી રહ્યો છે. ખબર નહીં ક્યારે બધું ઠીક થાય. બહુ બધું ટેન્શન ક્યારેક ફરતું હોય મગજમાં કે ભાઈ શું થશે આગળનું કરિયર, શું જીવ મળશે કે નહીં, શું થશે આગળનું ફ્યુચર કરિયર, આ બધું જ ટેન્શન લઈને માણસ ફરતો હોય છે. બટ ક્યારેક નહીં કહેતા કે જિંદગીમાં જે લખ્યું છે એ થવાનું છે. બસ હું સમયની રાહ જોઈને બેઠો છું કે ક્યારે મને મારો પ્રેમ મળી જાય. અને જ્યારે મને મારો પ્રેમ મળશે ને ત્યારે તમારા ભાઈની ચમક, તમારા ભાઈનું શું કહેવાય ખુશીનો કોઈ ઠેકાણું જ નહીં હોય. કેમ કે એટલી બધી ખુશીઓ મળશે ને જ્યારે મારી પાસે મારો જીવ હશે. ગજબ બોસ. એ મેં સવારમાં એક મસ્ત છે ને શું કહેવાય એક મને લાઈન ગમી હતી વધારે કે આવી શકે તો હા કે મારા જીવ આવી શકે તો આવી જજે, બહુ તાણ નહીં કરું, મારી મનોદશાની હું તને જાણ નહીં કરું, અને ભલે ભડકે બળી જતું મારી ઈચ્છાઓનું શહેર, પણ તારી ગલીમાં આવીને હું રમખાણ નહીં કરું. અને કિસ્સો છે હૃદયનો, કે કિસ્સો છે હૃદયનો તો હૃદયમાં સાચવીને રાખીશ, આમ ચોપડીઓ પર લખીને હું મારા પ્રેમનું વેચાણ નહીં કરું. કે મારા જીવ આવી શકે તો આવી જજે, બહુ તાણ નહીં કરું યાર. આ લાઈન હૃદયને સ્પર્શી થતી હોય છે ક્યારેક ક્યારેક. હું બસ વેઇટ કરું છું મારા જીવને યાર.
નહીં, ઘણા લોકો કહે છે શું આ જીવ જીવ યાર, એક ને બીજી કોઈ બીજી બીજા સાથે હું કે કોઈ બીજા સાથે રિલેશનમાં આવી જા, મૂવ ઓન કરી જા, મૂવ ઓન કરી જા. નહીં થતું યાર મૂવ ઓન. ખાલી વા શબ્દ બહુ નાનો છે કે મૂવ ઓન થઈ જવું, પણ મૂવ ઓન કરવું બહુ અઘરું છે. અને મારાથી ક્યારેય મૂવ ઓન નહીં થાય, ક્યારેય નહીં થાય. મારા માટે મારું સર્વસ્વ જીવ છે. આ ઘણા લોકો કહે છે કે મા બાપ છો, અરે મા બાપ મારા માટે ભગવાન છે. જેને પ્રેમ કરતા હોઈએ છીએ એ પણ મહત્વનું જ હોય છે ને. ઘણા એમ કહે કે ભાઈ મા બાપની સેવા કર, મા બાપની સેવા સો ટકા મારા માટે મારા મા બાપ ભગવાન જ છે, એની સેવા બી કરીશ, બટ મારો પ્રેમ છે એને પામવા માટે હું મહેનત જરૂર કરીશ. જોઈએ છે ક્યારે ઈશ્વર મને મારો પ્રેમ આપે છે. સક્સેસ થઈશ કે નહીં એ બી નથી ખબર યાર, કેમ કે અત્યારે બસ કરિયરનું વિચારું કે હું કેટલા બધા કામ કરું છું. સવારમાં ઉઠવાનું, હાઈ તો ફ્રેશ થઈને મંદિરે જવાનું, મંદિર દર્શન કરીને પછી કોલેજ જવાનું, કોલેજ ચાર પાંચ વાગ્યા લગન કોલેજ રહેવાનું, અસાઇનમેન્ટ લખવાના, વિડીયો એડિટ કરવાના, વિડીયો ક્રિએટ કરવાના. આ વિડીયો બનાવવા સહેલા નથી આવતા. અમુક લોકો કે ભાઈ શું આ બકવાસ કરે છે, શાંતિથી વિડીયો બનાવે છે, આમને હું કે હાથમાં ગમે એમ બોલે છે બધું. ભાઈ એક વખત હાથમાં કેમેરો લઈને એક વખત બોલવાનું તો ચાલુ કર, બોલતા બી નહીં ફાવે યાર. અને મહેનત કેટલી માંગે છે. હું રાતે ત્રણ ત્રણ વાગે ક્યારેક વિડીયો એડિટ કરતો હોઉં છું, કેમ કે વિડીયો ક્રિએટરની લાઈફ બહુ આસાન નથી હોતી. એટલી અઘરી લાઈફ હોય છે ને કે દરેક સેકન્ડ એન્ડ સેકન્ડ એ વિચારવું પડતું હોય છે કે શું બોલવું, શું કન્ટેન્ટ ક્રિએટ કરવું, મીન્સ એડિટિંગ કેવી રીતે કરવું, નવા નવા કન્ટેન્ટ લાવવા, ક્રિએટ કરવું. અને એમાં બી ક્યારેક આઈડી ડાઉન થાય, ક્યારેક અપ થાય, એટલે બહુ બધું ટેન્શન. અને મારું એટલું શું કે એટલું બધું વધારે કામ વધી જાય છે. એક તો યુટ્યુબનું કામ છે, ઇન્સ્ટાગ્રામની બે આઈડીઓ છે, કોલેજના કામ, ખુદના પર્સનલ કામ, કપડાં ધોવા, અસાઇનમેન્ટ લખવા, લાઈફનું ટેન્શન, કરિયરનું ટેન્શન, પ્રેમ મળશે કે નહીં એનું ટેન્શન, આ બધું જ મગજ મારી સાથે હું માથામાં લઈને આખો દિવસ તો બી સ્માઇલ સાથે ફરતો હોઉં છું કે કંઈ વાંધો નહીં, ઈશ્વરે જે લખ્યું છે એ થવાનું જ છે, બસ હું રાહ જોઈ શકું છું. બસ જિંદગી છે, ચાલ્યા રાખશે, બહુ ટેન્શન લેવાનું નહીં, ડિપ્રેશનમાં થવાનું નહીં. અને આજના તમામ પ્રેમીઓને બસ એટલું જ કહીશ કે પોતાના પ્રેમ માટે લડજો, જિંદગીના છેલ્લા શ્વાસ સુધી લડજો, જ્યાં સુધી તમારામાં તાકાત છે પ્રેમને નિભાવવા માટેની. કારણ કે પ્રેમ તો બધા જ કરી લે છે, પણ જ્યારે નિભાવવાની વાત આવે છે ને ત્યારે બધા જ સાઈડમાં જતા રહે છે. અમુક એવા હોય છે કે જે પ્રેમને પામવા માટે લડતા હોય છે, અને પ્લીઝ લડી લેજો. ચલો બહુ વાત નહીં કરતા, કારણ કે છે ને સમરસનો હોય છે ને ઘણો ટાઈમ થઈ ગયો છે, તમે જોઈ શકો છો અત્યારે. અને શાંતિ દેવા છે ને રૂમ ઉપર જવાનું છે. તો મળીએ છીએ કાલના એક નેક્સ્ટ વ્લોગમાં. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો છે ફટાફટ કોમેન્ટ કરી નાખજો. આનો કે બહુ લાંબો વ્લોગ નથી બનતો, કારણ કે બહુ બધા કામ હોય છે જેના કારણે વ્લોગને લંબાઈ નથી શકતો. બટ કાલે ટ્રાય કરીશ લાંબો વ્લોગ બનાવવાની. તમને આ વ્લોગ કેવો લાગ્યો છે ફટાફટ કોમેન્ટ કરી દેજો. મળીએ છીએ કાલના એક નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.